માંડલ વિરમગામ રોડ ઉપરના સીમ ખેતરોમાંથી પાણી નિકાલની કામગીરી હાથ ધરવામાં આવી. માંડલથી વિરમગામ જવાના રોડ ઉપર આવેલા સીમ ખેતરોમાં તાજેતરમાં પડેલા ભારે વરસાદને પગલે પાણી ભરાઈ ગયા હતા. ખેતરો પાણીમાં ગરકાવ થઈ ગયા હતા અને વરસાદે પણ બે દિવસથી વિરામ લીધો છે, તેમ છતાં આ ખેતરમાંથી પાણી ઓસરવાનું નામ જ નથી લેતા. આ રોડ ઉપર માંડલ સીમ અને માલનપુર સીમ વિસ્તાર આવેલો છે. બંને સીમ વિસ્તારના ખેડૂતોના ખેતરમાં પાણીનો નિકાલ ન થતો હોવાથી ખેડૂતોના પાકને નિષ્ફળ જવાની ભીતિઓ સેવાઈ રહી છે. પાક નુકસાન થાય તેવી સંભાવના છે. ખેડૂતોએ મામલતદાર કચેરીમાં રજૂઆત કરી હતી, જેને પગલે મામલતદાર અધિકારી, નાયબ મામલતદાર અને માર્ગ મકાન વિભાગ દ્વારા સીમ વિસ્તારની સમીક્ષા કરીને હાલ ખેડૂતોની રજૂઆતોને પગલે જેસીબી મશીનથી રોડની સાઈડની ડ્રેનેજમાંથી ગંદકીનો નિકાલ કરીને પાણીની નિકાલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. Story report by Mahendra Gajjar.
Sagar Lakshmi Agriseeds ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.